આપણા પારુડા ભેહુની વાટે રગી રહ્યા છે. વરસાદ ચાલુ છે, આ સારો પીડ્યો. હા હા, પારો જુઓ, એ ભેહું તો ભળી ગયા છે. ઓ ઓ લાગે ગયા છે. સુરત નથી. ઓકે, રામ રામ, જય દ્વારકાધીશ. અમારે વરસાદ સારો છે, ગીરમાં વરસાદ સારો છે ભાઈ. અત્યારે તો પડી રહ્યો છે. પારું જોઈ શકો છો, રગી રહ્યા છે તો ભીખા થયા છે. આગળ તમે માલ આવી જાય એટલે રવાના છે. આવો જય માતાજી. જો ગામ ગામ છે ભાઈ ગીરમાં. ઓ તો તમારો વરસાદ કેવો છે બધા કોમેન્ટ કરજો. અહીંયા આપણે ધોણો કરવાનો છે. ઓ આવડી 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 થયા છે. આગળ ચેનલ પર ન હોય તો બધા સબસ્ક્રાઈબ પણ કરી દેજો. બધા જોડાવ તમે લાઈક કરી દેજો. આવું પારો જો આપણા પીઠ્યા ત્યાં છે, આખો દી બંધા હોય છે. તે રગી રહ્યા છે અત્યારે. બાજુ બાજુ આપણો ડેમ ભરાઈ ગયો છે આખો. આશીષ બારડ, તમારું ને ક્યાં આવ્યું ત્યાં આવવું હોય તો આવવા દે, બધા માટે પરમિશન નથી દેતા ભાઈ. તો જો આપણે લાઈક છી નથી તો બધા લાઈક કરી દો. એકસો નવ જણા જોડાઈ ગયા છે તે બદલ બધાનો આભાર. બધા લાઈક કરી દેજો અને સો લાઈક પૂરી કરજો બધા. સરવાનું કેવું છે? સરવાનું ભાઈ મીડિયમ થયા છે. હવે મગાનો વરસાદ રહ્યો એટલે હવે થઈ જશે. વરસાદ તમારે કેવો છે?
અમારે જો કે વરસાદ ચાલુ છે રેડે રેડે. જય દ્વારકાધીશ ભાઈ, બહુ જ છે વરસાદ અહીંયા પણ એમ જ છે ભાઈ. જય રામાપીર. પારો આપણા ભીખ્યા થયા છે, ભેહું જે આપણી આવી નથી કારણ કે સાડા છ જેવું થઈ ગયું છે. હવે આગળ બસ આવતા જ હશે માલ આપણા. અહીંયા વરસાદ બહુ સારો છે ભાઈ. Hello bro, what you doing? Surat આવો. પાકું પાકું ભાઈ, આવશું સુરત પણ. હેલો, જય માતાજી. I am by from Usha. Okay, જય દ્વારકાધીશ. આમ બધા ઇંગ્લિશ બહુ એટલે અમે બધા ભણેલા બહુ રહ્યા ને એટલે બહુ ઉકલે ને. હા, જો આ બધા ભીખ્યા થયા છે. અંબા બચુભાઈ, જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ. You Sahir, જય દ્વારકાધીશ. મોગલ સ્વરૂપ યુ ગામ તમારું? અમારું ગામ છે ગીરમાં ભાઈ, પોપટડી. બે બોય અમારો વરસાદ છે, વરસાદ ચાલુ જ છે. શિવમ સાત હેલો.
પિયુષ આહિર અમરેલી આવો ભાઈ, પાકું પાકું ભાઈ, એ બાજુ આવીએ ત્યારે મળીએ. ગુજરાતી કોમેડી ભાઈ મજામાં, મોજ મોજ તો કયો ભાઈ. બધા લાઈક કરી દો. અત્યારે આપણે સાઠ જણા જોઈ રહ્યા છે, ચૌદ લાઈક છે, તો બધા લાઈક કરી દેજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે અવારનવાર વિડીયો આવતા રહેશે અને આ બધાને બતાવતા રહેશું. થોડો ઘણો નેટવર્કનો પ્રોબ્લેમ હોય છે એટલા માટે રેગ્યુલર વિડીયો ટાઈમસર નથી આપણે આપી શકતા, કારણ કે અમુક ટાણે નેટવર્કનો પ્રોબ્લેમ હોય છે તે વિડીયો અપલોડ થતાં પણ બહુ વાર લાગતી હોય છે. મુગલ છોરું તલગાજરડાથી શું ભાઈ? અરે વાહ વાહ, તલગાજરડાથી શું એમને. આવો રાજકોટ પાકું ભાઈ, લીધું છે. ભાઈ તમારી અટક શું છે? અટક છે આપણે વાઘ. ભાઈ તમારે ઉના કેટલું દૂર થાય? ઉના થાય છે ત્રીસ પાંત્રીસ જેવું. સોરી ભવ્યાસ, કેટલા પારું છે? પારું છે નવ હતા, એમાં એક બે આપણે વેચ નાખી છે, તેમની હારે પડી ગઈ છે. એક પાડો મરી ગયેલો આવ્યો છે, અત્યારે હાથ છે અને હાથે હાથ અહીંયા જુઓ આટા મારે છે અને તેમના માની વાટે છે, આવે એટલે ભૂખ્યા થયા છે તે. બેટક્યુ ગમર કેટલી ભેંસો છે? ભેંસો છે પચાસ ભાઈ. આ બધા જોડાણા તેમ લાઈક કરી દો બધા અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આપણે ઘણા સમય પછી લાઈવ થયા છે, કારણ કે આજે નેટવર્કનો થોડો પ્રોબ્લેમ રહે છે એટલે લાઈવ કંઈ થતા નથી. અને આજે વરસાદ જેવું હતું તો આ બધાને મેં કીધું બતાવીએ. તમારે ક્યાં ક્યાં વરસાદ છે, કેવો પવન છે, બધા કોમેન્ટ કરજો. સાત પારું છે એમાંથી કેટલાક મોટા છે? મોટા તો બહુ જ્યાદા નથી, વધી વધીને મહિના દીના પણ નથી હજી. એક પાડી તમને જે છેલ્લે દેખાય તે મહિના દીની હોય તો, બાકી બધા એ વીસ પચીસ જમણના છે.
સાવજ દેખાડો. સાવજ નથી ભાઈ અત્યારે ક્યાંય. કેટલું દૂધ થાય છે ભાઈ? દૂધ થઈ જાય છે અત્યારે ચાલીસ પિસ્તાલીસ જેવું. સતીશ શર્મા પાડો છે. ભેહું આવી નથી હજી આપણી ઘરે. કરણ શિયાળ, અમારે full varsad ચાલુ છે, ત્રણ દિવસ થયા તો એ બંધ નથી થયો વરસાદ. જામનગરની બાજુમાં ખિલિયાવાડ. ઓકે ભાઈ, અમારે વરસાદ પણ સારો છે. અમારે આજ બે દી ચાલુ થયો છે, બાકી નતો. વિપુલ ચાવડા કેમ છે ભાઈ? બસ મજામાં. ગુજરાતી કોમેડી ભાઈ, તમે કેમ માલમાં નથી જતા? માલમાં જાય ભાઈ ક્યારેક ક્યારેક, બાકી એક છે તે જાય છે. હાલો, આપણા માલ આવી ગયા છે તો બધાને ડેલી દઈ દી. આપણે ભૂરી એવા છે, ભૂરી અને માલ આવે છે અને પારું બધા જોવા મળ્યા છે રગવા. ચાલો બધાને જય માતાજી, જય સોનલ.